Vadodara ના danteshvar ગામમાં ડેરાવાળા ફળિયામાં દેશી અને વિદેશી દારૂનો ધંધો બેફામ ચાલી રહ્યો છે. દારૂનો ધંધો કરનારના નામ ગીતાબેન નટવરભાઈ પઢિયાર, અજયભાઈ નટવરભાઈ પઢિયાર, ઈશ્વરીબેન સિકંદરભાઈ રાજપૂત, સુનિલભાઈ અરવિંદભાઈ પઢિયાર. આ ચાર નામના લોકો દેશી અને વિદેશી દારૂનો ધંધો કરે છે, જેને કારણે ફળિયામાં ઝઘડા થતા રહે છે અને અભદ્ર શબ્દોથી લોકો સાથે વાતચીત કરી ઝઘડો કરે છે. લોકસભાની ચૂંટણી, વિધાનસભાની ચૂંટણી અને કોર્પોરેશનની ચૂંટણી જે તે સમયે હોય છે ત્યારે આચાર સંહિતા હોવા છતાં દારૂનો ધંધો કરે છે અને મકરપુરા police સ્ટેશન તરફથી કોઈપણ કાયદેસર કાર્યવાહી કરવામાં આવતી નથી અને અવારનવાર છેલ્લા કેટલાય વર્ષોથી મકરપુરા police સ્ટેશનમાં વારંવાર દંતેશ્વર ગામના નાગરિકોએ ફરિયાદ કરેલ છે, તે છતાંય દારૂનો ધંધો બંધ થતો નથી. હાલતા 18 માર્ચ 2024ના રોજ મકરપુરા police સ્ટેશનમાં ફિર કરેલ છે. સ્થાનિક મહિલાએ જણાવ્યું કે police કમિશનરને avedanpatra આપ્યું છે. ઉપર બતાવેલ ચાર વ્યક્તિ જે દારૂનો ધંધો કરે છે તેઓ ઉપર કાયદેસર કડક કાર્યવાહી કરી આ લોકોને તડીપાર કે પાસા કરો એવી દંતેશ્વર ગામના નાગરિકોની માંગ છે અને કાયમી ધોરણે દારૂનો ધંધો બંધ કરાવી જેથી દંતેશ્વર ગામના ડેરાવાળા ફળિયામાં શાંતિ, સુરક્ષા અને સલામતી બની રહે તેવી માંગ કરી હતી.
હું સંદીપ પડિયાર બોલું છું. દંતેશ્વર ડેરાવાળા ફરિયામાંથી આવેલો છું અને દારૂની કમ્પ્લેન કરવા હું કમિશનર સાહેબની ત્યાં ત્રીજી વાર રજૂઆત કરવા માટે અમે લોકો આવી રહ્યા છે. સૌથી પહેલાં અમે આવ્યા હતા, બીજી વાર અમે ચંદ્રકાંત શ્રીવાસ્તવ સાથે, ભત્તુભાઈ સાથે કમિશનરને કઈ તારીખે આપણે આવ્યા હતા? 24/5એ. 24/5એ એકવાર અરજી આપેલી છે અને આજે ફરી અમે લોકો બધા મળીને ફરિયાવાળા આ દારૂનો જ ધંધો બંધ કરવા માટે અરજી આપવા માટે કમિશનર સાહેબને આપવા માટે આવ્યા છે. ત્રણ વાર અરજી આપી ચૂક્યા છે તો પણ હજુ દારૂનો ધંધો બંધ નથી થતો. અમારા ફળિયામાં ત્રણ લોકો દારૂનો ધંધો કરે છે. એક ગીતાબેન નટવરભાઈ પડિયાર, બીજા અજયભાઈ નટવરભાઈ પડિયાર અને ત્રીજા ઈશ્વરીબેન સિકંદરભાઈ રાજપૂત. આ ત્રણ લોકો ખુલ્લેઆમ દારૂનો ધંધો કરે છે અને એનો વિરોધ કરવા માટે જ અમે આજે કમિશનર સાહેબને અરજી કરવા માટે આવ્યા છે. અમને આશા છે કે આ દારૂનો ધંધો બંધ થશે. લાસ્ટ 3 મહિનાથી અમે એની લડત આપીએ છીએ. અમે ફર્સ્ટ એફઆઈઆર દંતેશ્વર ડેરાવાળું ફળિયું.
કયું ફળિયું છે અને કયો વિસ્તાર અને કેવી રીતે હેરાનગતિ કરવામાં આવે?
ખુલ્લેઆમ દારૂ વેચે છે, દારૂડિયાઓ ત્યાં ખુલ્લેઆમ ફરે છે, મહિલાઓ ત્યાં બેઠી નથી શકતા.
મહિલાઓને ગારો દે છે અને જેમ આવે એમ મહિલાઓને ગારો દે છે.
શું નામ તમારું?
સંદીપ પડિયાર.